તો નમસ્કાર મિત્રો, જય સિયારામ, બાપા સીતારામ. મિત્રો મિત્રો ડુંગળીના ભાવમાં અત્યારે પાછો ઘટાડો થવા માંડ્યો છે. કાલે મિત્રો મહુવા માર્કેટિંગ યાર્ડમાં દેવળિયામાં જ્યાં હરાજી થાય છે ત્યાં મિત્રો મેં આટો માર્યો હતો. તો એવરેજ ભાવની વાત કરીએ તો એવરેજ ભાવ બપોરનો સમય હતો મિત્રો, અને એવરેજ ભાવની વાત કરીએ તો એકસો ને ચાલીસથી માંડી અને અઢીસો રૂપિયા સુધી બોલાતો હતો. તમે જે ભાવનું જે લિસ્ટ આવે મહુવા માર્કેટિંગ યાર્ડના તમામ ભાવનું, એમાં મિત્રો આપણે જોતા હોઈએ કે જે ઓછામાં ઓછો ભાવ હોય એને આપણે ફોકસ કરીએ. જે એ મિત્રો જે ઓછામાં ઓછો ભાવ હોય ને એ જ તે હોય, એ અમુક અમુક ટકરાનો જ તે હોય. બાકી હકીકત મિત્રો તમારે ભાવ શું છે અત્યારે હાલી રે હાલે છે એ એ જોવા હોય તો મિત્રો તમારે મહુવા માર્કેટિંગ યાર્ડમાં જવું જોઈએ ને જ્યાં હરાજી થાય ને ત્યાં મિત્રો તમે બે કલાક કેમ ઊભા રહીને મિત્રો લાઈવમાં જોવો ને તો મિત્રો તમને પાકી જાણકારી મળી શકે કે એટલો એવરેજ ભાવ છે એમ. તો મિત્રો અત્યારે મોંઘવારી પ્રમાણે જે યોગ્ય ભાવ મળવો જોઈએ ખેડૂતોને, અને કહીને ચારસોથી ઉપર તો મણ દીઠ હોવો જોઈએ. અને આમ જોઈએ તો મોટા ભાગની ડુંગળી હતી એ ખેડૂતોને હાવ સસ્તામાં વેચાઈ ગઈ છે. હવે તો ભાગ્યે એકાદ બે ટકા કોકને હોય તો હોય, જોકે આમ તો હાવ નો નથી એવું જ કહેવાય, ભાગ્યે એકાદ બે ટકા કોકને હોય ખેડૂતોને અમુકને. અને યાર્ડમાં પડી છે એ દેવળિયા નવી હરાજી જે શરૂ કરેલી હતી ત્યાં તો ભાવમાં સુધારો થવો જોઈએ. અને જે ઓછા ભાવમાં સો રૂપિયામાં, દોઢસો રૂપિયામાં, એકો સિત્તેરમાં, બસોમાં એમ મિત્રો હાવ ઓછામાં અગાઉ ડુંગળી વેચાઈ ગઈ છે ખેડૂતોને, એ ઘણી ઘણી વેચાઈ ગઈ છે. તો એ ખેડૂતોને આ જે અત્યારે કહીને આમ અત્યારે જે છે એ ઓછા જ ભાવ છે. અને જે પેલા તો હાવ ઓછા કીધું ને એટલા કે સો, દોઢસો, બસો કે એ જે રીતે ભાવમાં વેચાઈ ગઈ એ એ લોકોને મણ દીઠ કે સહાય મળવી જોઈએ અથવા થેલા દીઠ વધારે મળવી જોઈએ. કેમ કે અત્યારે મોંઘવારી વધી ગઈ છે, બધી ડુંગળી પકવવા પાછળ જે ખર્ચો થતો હોય એ એક વર્ષ જાય એટલે આમ કહીએ ને તો છ મહિને છ મહિને હરેક વસ્તુ હોય, મતલબ ખેત પેદાશોમાં જે નાખવાની હોય આપણે બહારથી લાવી, એમાં બધાયમાં ભાવ વધી ગયા હોય.
તો ભાવમાં સુધાર, શું કહેવાય, ડુંગળીના ભાવ તો જે કહે ને અગાઉ જેને વેચાઈ ગઈ છે તો એને આ રીતે મિત્રો મણ દીઠ, ઠેલા દીઠ જો નક્કી કરે તો વધારે સહાય મળવી જોઈએ, અને કિલા દીઠ જો નક્કી કરે તો દસથી પંદર રૂપિયા તો કિલા દીઠ સહાય મળવી જોઈએ. કારણ કે ખેડૂતોને કેટલી રીતે મહેનત કરવી પડતી હોય, રાત દિવસના ઉજાગરા, અને સાથે બહારથી એગ્રોની કે જે કાંઈ બધો ખર્ચો થતો હોય એ બધો ટોટલ મારી એક એક ગણાવી તો લાટ બધું થાય એમાં. તો આ બધું વિચારી અને સરકારશ્રીએ ખેડૂતોને ડુંગળીના ભાવ અંગે સહાય આપવી જોઈએ. અને બીજી વાત એ કે આપણે ખેડૂત મિત્રો, ખેડૂત કલ્યાણ સંગઠનના અધ્યક્ષ ભરતસિંહ વાળાનો પણ આપણે ખૂબ ખૂબ આભાર માનવો જોઈએ, કારણ કે ત્રણ મહિના સતત હજુ પણ વર્તમાનમાં પણ સતત ખેડૂતોના ન્યાય માટે અન્ય રીતે મિત્રો ક્યાંય જગ્યાએ પણ ખેડૂતો પછી અન્ય રીતે લોકો સાથે અન્યાય થતો હોય ત્યાં પોતે જાય છે પોતાના સ્વખર્ચે અને ખેડૂતોના હિતમાં મિત્રો અને લોકોના હિતમાં મિત્રો તે લડે છે. તો આવા સારા વ્યક્તિ આપને મળ્યા એ આપણે માટે ગર્વની વાત કહેવાય. ભરતસિંહ સાથે તમામ ખેડૂત કલ્યાણ સંગઠનના તમામ આગેવાનો, તમામ ખેડૂત મિત્રો, તમામ વ્યક્તિઓ ખૂબ જ સારા છે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને બને એટલો શેર કરજો, કોમેન્ટમાં તમારો પ્રતિભાવ જણાવી દેજો અને ફરી મળીશું નવા વિડીયોમાં. ત્યાં સુધી જય સિયારામ અને બાપા સીતારામ.